હું તે રાગ રાગ જવા દો કે.
અરે હું વાત કરો છો?
આ તો ઘેર અવસર આદરીને બેઠા છીએ, તમે પાછા.
એ તો હો તો કશું નહીં થાય, એમાં શું છે કરો છો? આ
અરે બાઈક તો આવડતું. અરે હું તે તમે રવા દો કે.
આવડે છે, કેમ નહીં આવડતું?
અરે અરે હું તે અરે
ખાલી. પગ મારો ભઈ ગયો લાગે છે હો.
હા, તો હું કહું છું તો ખરા, શાંતિ શાંતિ હેડવા દો.
તો એ પાછળ અલ અલ કરતા હતા એટલે હું કરું પછી?
હું અલ અલ કરતા હતા?
પગ વળતો એ નહીં હવે.
અમે અવસર આદરી બેઠા, હું તમને કહેતો નતો કે રાગ રાગ હેડવા દ્યો.
રાગ રાગ હેડતો તો, પણ આ તે જોતા નતા પાછળ ડહોઈ એટલો તો રેત એકલી હતી.
હું કર લે હળો તાન, અમે ઘેર લઈ જવું ના હોય તો.
મને ઊભો કરજો, પેલો તો ઊભો કરો. પગ તો છે ને તું તે ભાઈ આડો ભઈ ગયો લાગે છે, સીધો જ નહીં થતો.
હા. હા?
તાણા દો કે દોઢું દોઢું રહેશે. અડશો નહીં, અડશો નહીં, અડશો નહીં, દુખાય છે.
દુખાય છે?
તાણ.
તો ફ્રેક્ચર થયેલું લાગે છે ઉતે ભાઈ તમને.
ફ્રેક્ચર થયું કે નીકળી ગયો કરશો.
લેડો દવાખાને જઈએ એ ના હોય તો.
દવાખાને નહીં જવું, પેલા ઘેર લઈ લેજે હેડજે.
લેટ જોડો.
અત્યારે ના હોય ને તો એમ કરો, બાઈક ચાલુ કરો.
બાઈક ચાલુ કરું?
ઓવા, અને મારા બાજુ થોડું નમાવો, ઓમ નમાવો થોડું મારા બાજુ.
ઊભા રહેજો, લ્યો.
હા, આ મરી ગયો.
બે યા હું તે.
રાગ રાગ જા દેજો. હું ના પાડતો તો ખેડો વેળા છતાં પણ ના, એક રહી જઈ છે, રહી જઈ, કાલ ના લોત.
પણ ભલા આદમી, પત્રિકા તો હાલવા જ્યાં, પણ તમારે શાંતિ શાંતિ બાઈક હેડવા દેવું પડે કે?
પટી ગયું તું, શું વધારે બાકી હતું? રાગે રાગે જવા દેજો પાછા. ચાલતા ના.
ઉદયભાઈ, દુખાતું તો નહીં કા?
જબર દુખાય છે, ના હોય તો જવા દેજે પછી આપણા ઘેર.
ઘેર તો કોઈ દેખાતું નહીં, ના હોય તો મંદિર હેડો આપણે તો.
આજે મંદિરે જવા દે, તમરો ને ઈકણ જ હે બધા.
ગામનો ગાભો બે બે જણા ઈકણા જ છે.
હા, તો જવા દે હેડ ઈકણ.
લેડો ઈકણા જ છીએ.
જબલા પાસે શું કરે છે?
આ જલ્દી પોથરો કે.
તો પોથરવાનું કીધું તો પોથર કે તાણે.
આ પોથરું તું કે.
નાખ. આ પેલા પાસે કેટલા રહ્યા તાણે?
શી ખબર કેટલા રહ્યા એ?
એ જ્યાં સુધી અત્યારે અંધારું કરાય ખોટું. આ ના થઈ જાય પાછું.
પણ ખબર ના પડે જલ્દી અત્યારે કાલ લાવે તો હોય.
હા. આ અત્યારે કોમ હતું એ રહી ગયું છે ને પાછું. આવતા હોય તો વહેલા.
એ તો આપી કોઈ બાઈક બાઈક નું થયું હોય તો નક્કી હતું.
એ તું સારું બોલ કે. તું આવું તો મૂર્ખા ખોટું ના બોલાય.
ના, આ તો બગડ્યું હોય તો આપણે શું એવું વિચારીએ છીએ?
ઓ નકા તું સારું બોલ હો. નકા નકા માં ઉલડી જો તમે તો શું કરીએ?
ના, ના. ના, ના, વિશાળ માતાજીનો આદર્શ છે ને.
એટલે મહારાજ નો અવસર આદરે છે કે.
પછી ગાબા શું કરે છે?
આ કેટલો પથરી કાઢ્યો.
ઓવા પાછું એ બાઈક તો બોલા છો હો.
ઈવાનું જ લાગે છે.
ઓવા ઓવા.
પાછો યદો.
તે રાગ રાગ જવા દેજે પાછો.
ના પાડો તે તમે ઉલ્યા ગભરો છો.
One eternity later.
એ તું મોકલજે જલ્દી ફટાફટ મોકલ.
તમારા તું ઓળખી છે જેસાજીને?
અલે મૂર્ખા, આ પગ ઉપર પગ દેસા ભાગી આ ઓકોય થતો નહીં પગ.
કોને કોઈ ખબર જ પડતી નહીં પાછી.
જલ્દી બોલે યા કે મૂર્ખા.
ભૂતની બીક લાગી પણ એ તો બાથે પડી લ્યો.
હાડ જવાનું કરો હળો અમે.
તું દોત કાઢ્યા વગર હેડવાનું કરજે હાલ.
જલ્દી આવવાને ત્રણ વખત કે ઉપર ત્યાં તો જાય છે.
એને મગજ ઓછું છે પાછું.
હા.
જવા દેડાવશે.
કુતે
કુતે કેટલો આમ ભાગે હોય એવું લાગે છે.
અલે મૂર્ખા દુખાડે છે.
એ પેલા જે શાજી આવશે એટલે હોશ કરી દે.
શાંતિ રાખો હાલ.
કારીગર તો શું કપાતા?
કમ્પ્લીટ કારીગર છે. તમારું યુવાને જ બોલાવે છે કાંઈ.
આ તારા લીધે મારા પગ.
અને તમે એવું કર્યું તું? હું કહેતો તો જે શાજી છે એટલા રહ્યા પછી.
હા. આવશે તો હું તે એટલે આટલા
ઓ બાપ રે, મહી નાહે મૂર્ખા, તી તો નક્કી કરી શકો હું પેલા મને મહી નાખવાનું.
હા, તમારે ખબર પડે છે.
પણ હું જોઉં છું કેટલા દુખાય છે.
આ બધું ભઈ ગયું છે, ખબર નહીં પડતી.
મને જોવા દ્યો.
જોવા તો દ્યો.
અલે બાપ રે, મરી ગયો.
ભાઈ ગયેલો લાગે છે.
આ. તઈ તો નક્કી કરીને આયેલા છો હો લાગે છે.
ના કરીએ કશું તમારે આવશે નહીં.
હું ના કરીએ? આ ભાઈ ગયો છે ને હકુસો ભાગીને જુદો કરવો છે.
અમે તો હોશ કરવાની દવા કરી છે, શું તમને અધર પકાડવાનું કરી છીએ?
આ બીજું કોઈ નહીં, મને ઉપર પકડવાનો રસ્તો કર્યો છે તમે.
ના, ના.
તે અમે કીધું તું ભોય પણ ઉતરી ગયો થઈ ગયો છે એટલા.
એ તો પાછળ તાન ઓમ ડોલો ને ઓમ ડોલો ના ડોલવાનું હોય.
સારું એડમ સોનો મોનો હું ગીરાય તો જે સાજી આવું છે.
એમ ના કહેતા કે પાછા બે જણા પડ્યા હતા બાઈક લઈ.
ના હોય તો એમ કહેજે કે હાફ કેળ્યો તો તને.
હાપ નહીં, કાશંડો કેવો છે.
હા, સાલા એમ. ના હું કે બાઈક લઈને પડ્યા હતા તો કોક તમારે ઇજ્જત ના થાય.
કાશંડો કેવો છે.
ના ના, એમ જ કહેજો કાચંડો કેળ્યો છે.
હવે એમ કહેવાનું. હું કેવું?
સારું, શાંતિ જેટલી કર બે હો પેલો તમરો આવે એટલી કર. હા.
હા, એ કેટલા રહ્યા?
ના હોય તો બોલે આવું તાણે પેલો ને, પણ ના હોય તો છે ને પેલા જેશોબા વૈદી રહ્યા ને ઈવન નહીં બોલાવા. શમ કે પેલા ના હોય તો પેલા જેશોબા દારૂડિયા રહ્યા ને ઈવન બોલાઈ આવ કે, પણ મારું એ કોમ થઈ જાય અને ઈવન એ કોમ થઈ જાય. ખરી વાત છે નહીં? મને તો ઈવન બોલાઈ આપવા દે.
અલ્યા, આ તો કાબરો દોઢ ફૂટ્યો તો હોમ જ મળ્યો હો.
હા.
ઓળખો છો?
ગેસના બાટલા છે હજુ.
એટલે ઓમ નોમ બોમ નહીં પાડો, ઓમ હોપળો. એટલે ઓમ જપો કે પછી કોમ હતું કે એટલા આવ્યો છું.
એ વાર મારા
હા, તને અમાર પેલા કુતીભાઈ નહીં?
શું કરો?
પેલો ઓવો ઓવો, પેલા કુતે ને હુતે બે હંગાત્રી છે, ખબર છે?
પેપર થઈ. હા. હમ.
એટલે બાઈક લઈને આવતા હતા કે એટલે અમાર પેલો અવસર રહ્યો છે કે એટલે કંકુતરીઓ લઈને જતા હે, આમ પાછા અહીંથી વળતા પાછા આયા.
હમ. હા. હા.
તે હું વાટમાં ડહો હતો, તે બાઈક હતું ફગી ગયું, તે લોબા હોટ.
મરી ગયા?
અલ્યા મરી નહીં ગયા, લોબા હોટ થઈ ગયા.
હા.
તમે હારું હારું બોલો, કુકા આમ કરો છો?
લોબા છે?
હા, લોબા થઈ ગયા.
તે સારું કે લોબા થત ગોડે મારા તો થતો નહીં.
અલ્યા લોબા એમ નહીં કેતો, લોબા એટલે ઓમ ઓમ નમી ગયું, એટલે લફ દઈને લોબા થઈ ગયા.
હા. હા. એક સાઈડ ના લોબા છે, એક સાઈડ ટૂંકા છે.
અલે હું આનો મોન સમજાવું છું લે.
હા.
હું કઉ છું, જો પેલા બાઈક ચલાવતા હતા અને કુતે ભાઈ પાછળ બે રહ્યા હતા, એટલે એ છે ને
હા. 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 ઉડી ગયા.
હું શું કરું? અલ્યા મારા ભાઈ મને નહીં કેતો, હોભળ કે તું યા બાપુ કા લોહી પીવા આવ્યો છે.
હા. હા.
પેલો હુતે ભાઈ છે કે બાઈક ચલાવતા હતા, તે શિકાર હું થયું, ડહામ ફગી ગયા, તે ભોય પડ્યા છે.
હા.
તે તમે ના હોય તો હેડો છો, પગ ભાગી ગયો છે.
એવું શું ફોન કરે કે તારે ઉડી ગયા ઉડી ગયા કરે છે.
તાનો કહું છું, તમે જ પીધો છે તે કોઈ ભોન જ નહીં. પણ હું કહું છું હોભળો, એ તો હું લઈ જાઉં છું, પણ આમ હોભળો તો ખરા.
તો જાઓ, જવાન થઈ ગયો.
જો એમાં તને તમારે સારી આવડે તો છે કે?
આ જોજે, મેં તો કોઈની વગરીએ સરાઈ નહીં.
અને તમે તો કેવી વાત કરો છો?
એ તો હું કઈ ના હે.
એટલે ઓમ હોભળો છે ને, આપણું એ કોમ થઈ જાય મોપા.
એવું
ઓવા આયા મળી રહ, કોમ થઈ જ.
એવું છે. હે તો
એટલે થોડું જોજો.
જુદું કઈ નાખો જુદું.
એટલે ઓમ એ ઉભા રહો, મોકલો સીધા અમે ધોયા મૂળા જેવા હેડો કોમ. અલ્યા ઓમ એમ કઉ છું, આમ વેદ જેવા લાગવા જોવો, નકર પાછી પેલા ખબર પડી જાય કાચોથી લઈને આવ્યો.
એમ હાલે. એટલે હું જડીબુટી ખા પકડીને ફરું
અરે પણ એમ નહીં કેતો, જડી બુટી જો તમારે ખબર લઈને ફરવાની છે, ના હોય તો કાલથી ધંધો લાગી જાવ તે ફરો તમે.
તો એવું છે.
હવ આ પત્ર હારે મેં લીધો. પણ હું કઉ છું, તમે આમ સીધા હેડો, તું આમ ઠમક ઠમક હેડો છો ને તે મને એ બીક લાગે, પણ ઈવન ખબર પડી જાય ને તો પાછું અવળું થઈ જાય, પાછું માર ખાવાની માર જ આવે છે, ખબર છે કે?
બરાબર. કોઈ વાંધો હે. એવું છે, ચિંતા નહીં કરવાની.
હા.
ઉતે કેટલા રહ્યા પેલા તો?
શી ખબર પછી.
શિકાર કેટલા લેવા રહ્યો છે એ જ ખબર પડતી નહીં.
એ કીધું.
ઓ બાપ રે, મરી ગયો મરી ગયો.
અલ્યા.
અરે વાદ ઉભા કરો.
ઓહો.
સોટી લઈ લઈને આવા આવા નાઠા આવું છું.
અરે આ તમારા આ ઉષોથી
પણ
અરે ભાઈ, હું થયું છે?
લાવ્યો છું.
આ બાપરે, મરી ગયો.
તમારા આ શોથી લાવ્યો છું.
તને ખબર ના પડવામાં તું બે.
હું તે દુખાય છે?
આ છોટી વાને પકડી લાવ્યો છું. અલ્યા તમરા હું કરે છે? હજી તો પગ ઉપર પગ મારો ભઈ નાખી આયો હપુ છો.
તમે જોતા નહીં પડો છો પગ ઉપર.
મેં કીધું આ ભાઈને કને પાટો મેલ્યું છે?
પાટું નહીં મેલ્યું, બાઈક ઉપરથી પડ્યા છીએ.
અને હું તે જેસાજી, આ તો પડ્યા નતા, કાચંડાએ ડૂસો ભર્યો છે.
હા, તે કાશેંડા ડૂસો પણ તો તમે કાશેંડા ભાર્યો તો ભરોતા ડૂસો એટલે મટી જાય.
હા, ઓવા.
અલ્યા મૂર્ખા, તારે ડૂસો નહીં ભરવાનો, આ કાસંડા જેવો છે, ઓને ભરવા દે ડૂસો.
પણ હું તે એ તો કાચંડો લાલ હતો, આ તો કાળો મેચ છે કાચંડો.
હા, અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી, કાસંડા તો દાડા રાતી રંગ અલગ અલગ બદલી. આ રાત પડી એટલા કાળિયો મેચ થઈ ગયો છે કાસંડો.
ના હોય તો ફફડ્યું ના હોય તો તારે હું ઘેર સોહી લઉં.
એવું છે?
સુઈ લ્યો.
હો,
હા,
તો વાર હું જોઈ રહ્યા છો તાણે?
આ તો હું સોહી લઉં, તમે ચિંતા ના કરતા.
મઈ આયો.
અને
ઓ, આ તો કાસંડો લાયો છે કે હું
અરે ઓમ પકડજો, તમે પકડો કે
તમે પકડી રાખો કે પકડી રાખો કે ફીટ ખબર નહીં પડતી.
લાયો છે?
ઘેર સોહું છું હું.
અલ્યા મૂર્ખા, આ હાજો છે એ તો મેક. ઓ ઓ ભાઈ આયો લે.
અરે
તમે પકડવાનું કરો કે
આ પકડા ઉપર બેહી ગયા.
લ્યો, કેવું ના પડે.
ઓ ભાઈ આયો.
હા, અમુક ખરું ને.
હા, થઈ ગયું કમ્પ્લીટ.
આ તો ઝેર સુવા લાયો છો કે લોહી સુવા લાયો છો?
હા, અમુક ખાલી પકડી તકલીફ છે ને.
પણ હું કઉ છું, તમે તો પાછો ઊંધા પગ ડૂસો ભર્યો છે.
હા,
મૂર્ખા, આ હાજો તો એ મારો ભાઈ નાહ્યો થી તો.
તમારી ચિંતા નહીં કરવાની.
આ હા, બે બે પગ જુદા થઈ ગયા.
કશો વાંધો નહીં, હેડો. એમ કરીને મટી તો જહક
બટ આમ પગ મારે હોશ કરવો પડશે.
કરી દ્યો.
ના હોય તો લાવો મંદિર ઉપર.
હા, વાર પડતા પડતા હોત થઈ જવું.
પણ એ રાતું એ નહીં જોવા કો માટે તોય બૂમા પાડા છે.
શાહજહાં ટેટો ટેકર ઉપાડો,
ઓહો,
હા,
શાહજહાં ટેટો કરો.
હું કહું જયાજી, હા, વાર પડતા
ના હોય તો ઉપાડ લઉં,
અલ્યા મહી નાખે તું
પડતા હોત થઈ જવું છું.
મટી જાય, તમે લાવો.
તે પકડાવજો, હું ઉભો થઉં છું બેહું.
પણ બેટાઈ જશે હજી પાછો પકડવાનો.
એ નહીં જયાજી ને ઘેર કોઈલી પેલે હેઠી પાછા તો
રાગ રાગ લે તમરા
ના હોય તો લાવવાનું હું.
ઉપાડ લેજો.
અરે આ ભાઈ ના હે તું.
નહીં મહી નાખે
આ એક તો ભાઈ ના છે અને બીજો એ પાછો બેઠો છે.
તમે.
હું કહું છું, તમારા કીધા ઉપાડજે પાછો.
ઓહો,
આ ઓય લાવો,
અરે આ મૂર્ખા પાડે તું હો.
ઓય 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 ઓય, એ ઓલાવ ઓલાવ
ઓય લાવો.
ઈ લાંબો છે પાછો.
ઓલાવ
અરે આ પાડ્યો. અલે
ઓલાવ.
પેલો પગ
ખબર પરસા મૂર્ખા બે
મૂર્ખા, ખબર
પગ આમ
દેવા
પડતી નહીં.
પગ આમ તો તે ઉપર આવી ગયું એટલે
અલે ખબર પડે મૂર્ખા.
તું શાંતિથી બે કે આમાં.
આ
લેજો.
અલે આ ધધડીને લઈ જાઓ કે હુલ્યા.
વાગ્યું હોત તો.
અલ્યા હાથે ભાઈ ના હે અલ્યા. ઓહો, આ પેલા દારૂડિયાને છથી પકડી લાયા છો
તમે લાવો.
આટલા લાગ્યું.
તમે.
પેલો પગ પકડીને આમ ખેંચજો તમે.
આગો જજે તું, આમ આગો જા. આ સાર તો ઓન ફોલાય ફોલાય કરવાના.
ઓ અરે ભાઈ ના,
હોસ અમે ભાઈ ગયો છે તે હોસ થઈ ગયો ભેગા ભેગો.
થોડો આમ ફેરો કરો એટલે મને વ્યવસ્થિત સરાવતા ફાવે.
લ્યો જેઠાજી.
હા, આવો.
અલે તય તો પગ હાજો કરવા લાયા છો કે મારો ભાઈ નાખવા લાયા છો?
લાવો તો એકદમ સાચી બેસી જાઓ.
હું બેહી જાઉં ના હોય ગેસ ના દે.
જોજો હો, કમ્પ્લીટ કરી નાખું છું.
એ તું તમને આમાં મને જોવા દે છે રીતના કરે પછી મને ખબર પડે એ તો.
હું અહીં કી દઉં કે
ઓ જુદો થઈ ગયો.
કમ્પ્લીટ થઈ જાય મેં, કમ્પ્લીટ થઈ ગયું.
શેમ
કુતે આ છતી પકડી લાયો છે, મારો ટોટિયો જુદો કઈ આવ્યો છે. આ જો લબડતો આમે ડોલા છે, આમે ડોલા છે.
અને ગોળી લબડા છે.
જતું રહ્યું.
એ મૂર્ખાને આ લાયો તો કોણ?
મને તો આવું જ ફાવે છે.
તમરો
આ દેશો સકા બીજો દેશો પકડી લાયા છો તમે.
હું તો પેલા નતો કેતો કે આજે શો નહીં રહ્યો.
આ તો દારૂડિયું લાગે છે, દારૂડિયાને પકડી લાયો છે તમરો.
કીધું ભાઈ મને લાવો તો લાવો પૈસા, હું હેઠતો છું, મારે મોડું થાય.
હું ના પૈસા લેવાના છે પાછા?
તું ઝાપોટ ઝાપોટ અને કાઢવાનું કર
પૈસા તો
ઝાપોટો લાવ
તું.
લેવાના જ છે કે.
પકો
અલ્યા મૂર્ખા, પગ ઉપર શું દીશે
પેલા
તું હજી
ભાજેલો છે.
ઝાપોટો ને
કમ્પ્લીટ નહીં છો?
હપુ છો ચા ભૂકો કઈ ના આવે તું તો.
દવાખાને લઈ જઈ ગયો અને તો
ઓમ કમ્પ્લીટ.
ઓ
હું કઉ છું, મને તો પેલો ભાઈ લાયો હતો.
તમને વયાય વયાય તું વયાય
હું નહીં
એ ગાબા પકડતો હું હોતું
હું તો ના હોય તો જાઉં, મારે મોડું થાય છે.
તું ધોકો લાય, તું ધોકો લાય, ધોકો લાય.
ના.
દેવાળા તમરાને ભાઈ નાખો ઈનો ટોકો.
એ લાય કોને આલી છે આ મગાય પગે લાતું આમાં
ઓય મંદિરે ઊંઘાળો ઊંધો
એટલે હું પછી કોઈ મહી નાખશો?
તો મૂર્ખા ખબર નહીં પડતી,
દેવાળો બે દેવાળો
ખબર પડતી જ નહીં તને.
દેવાળો બે બીજી બે દેવાળો.
પણ ઓમાં શું હતું ખબર છે?
હા
તમને ખબર નહીં હોય પાછી. કહું બોલો, આમાં માર પાછી પાર્ટનરશીપ હતી.
હા, ઉની પાર્ટનરશીપ પાછી.
આ વૈશાખનું ચાલુ કર્યું.
આ તો મેં કીધું કોમ થઈ જાય કે એટલે ચાલુ કઈ નહીં.
ઓય જો તમે ઓય આવો, ઓય આવો.
હા મૂર્ખા ખબર પડે છે તને?
પણ
એટલે મુર્ગા ખબર પડે છે મુર્ગા.
ઓમ લાવીએ તું ખબર પડે તને?
રાજ આમ મોકલો મોકલો.
આ જાનનું તું ચાલુ કર્યું.
ઓમ આજે તું
ઓય તું ઓય હું તે
ના વાતો તમે બે દે વાળજો.
ઓ અલે મહિના હે લે મને
આમ હું થયું?
ઓય દેવાળો બે.
અરે ઓહો
આ ભાગી નાખવાનું કર્યું છે કે હું
આમાં ભાગી તો જો તાને હું ભાગવા મેલ્યું છે.
આ હાદો હતો એ પટાઈ દીધો આજ.
તે ઓમ ઓમ કરીને બાઈક ના કુદાડીએ ના ભાગો હતો.
આ તો પાછા શોખીન છે પાછા.
એ તો આ તારા લીધે ભાગ્યો છે. ઓમ ડોલતો તો ઓમ ડોલતો તો.
તું હુતલી જેવા જપ જપ
મને આ બિહાર ઓટલા ઉપર બિહાર,
આ તો વાયરા ઉડી જાય એવું છે.
એ પકડજે પકડજે.
તું ઓટલા ઉપર બિહાર.
તમરા બાઈક ચો કુદાડા પાછો ઓમ રે સાલી નો અધર કરી દેતો તો આખો.
ઓ પાછા આલા તો રાઈડર ખરા કે?
એ મૂર્ખો આ પકડો તો ખરા, બિહાર જો ઓટલા ઉપર.
હું કેતો તો આ તો ટીસુરીઓ ધાન ના હોય એમ રોક્યો મારે છે ધર જઈને.
ઓવા ઓ પાછા તો રાઈડર ખરા કે પાછા આમ તો
રોડ હોય તો સાલા પાછા ઢળવો છે.
હજી તું તાર પર હોય.
કુતે
હજી તો નાખું.
આજી બાઈક આલો છો.
અરે મહી નાહે લ્યા.
ઉભો થા, ઉભો થા.
અરે
ઓમ કરીને બે તોડી નાખું ના.
પકડજો તમે, પગ પકડજો પેલો.
પકડો તમે. અલે મહી નાખ્યો લે.
પસારો ભાઈ ભાઈ ગયો છે અમે.
ઓહો, અલે મરી ગયો.
પસાડો એને,
ઓહો, કશો વાંધો નહીં, મને હાલો થવા દો, પછી તમારી વાત છે.
ઉતલી જવા ખબર નહીં પડતો. આ તો લગી તારા ઘેર અવસર છે એટલો હાથો રાખ્યો છે.
મૂર્ખા, હેડ કુવાથી હેડવાનું કર.
કોને તો દવાએ ના કરાવાય.
એમાં તો હું એવો લઈને આવ્યો તો.
એ હોભળ પેલા
તમરા તારી તો દશા હું ભૂંડી કરવાનું, મને હોશ થવા દે.
ઓમાં પડો, ઓમાં છે ને, એમાં તો હું છે ને એવો લઈને આવ્યો તો. મેં કીધું મારે કમ થઈ જાય કે. ઓ તારી,
હું તે દવા તમારા કરી છે બધી.
એ તો ખબર છે કુને કરી છે, તમરા એકલાય નહીં કરી, ભેગો તું છે.
તો
ઓવા ઓવા ઓવા,
ગાબા આપણા બે છોકરા હતા.
ઓની બે દેવાળા પેલા આપણો વચમાં ગાલે છે.
દેવાળ જો હું તો આમ દેવાળવાન તો ભૂલી જજો તો કેટલી એ ખાધી છે અમે.
હોશ થવા દો તમરા બેહોને, તમારા વખાત છે કુતે બેહોના.
અરે આપણો કો
હું નતો આઈ રહ્યો, આઈ રહ્યો.
એ તો ખબર પડશે, આર્યો આર્યો નહીં આમ પડશે ને અવળા હાથી તને ખબર પડશે. હાખો તમે.
હારું સોના મના હું ગમે ઘેર જઈએ કેમ.
પણ આ તો તાણે કે એ
ઓહો, મહી આવ્યો. ઓહો, તમરા એ કર્યા કન તી હની રીહ કાઢી તે મારો ટોગો ભગાયો.
હા તને કહી દઉં.
હની કાઢી કે હવે
હા તો હું છે ને તમારા ઘેર આવ્યો તો ખબર છે અઠવાડિયા મોરી ખબર તો છે કે?
ઓવા બાઈક લેવા આયા તા
હા ઓવા ઓવા, એ રે વાત છે. મને બાઈક નતું આલ્યો ને
તે નાલું એ શો કોઈ તને જોર આવ્યું તું?
એટલે તમને તને બાઈક તો આવડતું નહીં.
એમનામ લઈને જતો
મૂર્ખા, બાઈક આવડતું નહીં ને લેવા નાઠો આવું છું.
તો દોરીને જોય
દોરી જો તેમાં લઈ રહ્યો, આવું તો કદી એ નહીં આલું.
એમાં ભાઈ ગયો
તો કમ્પ્લીટ થઈ ગયો, હોશ થવા દો મને ખાલી.
પછી વાત છે હોવાની ઉતે
કુતે તું બાંધ થા, તું બાંધ થા. તી હની રીહ કાઢી, વને તો બાઈક ની કાઢી, પણ
પાછો શાહુકાર થાય છે જોવો
ખબર છે. ઉતલી જેવા હવારોનો લઈ ગયો તો પત્રિકા આલવા તે ખાલી પાપડી કઈ દાડો કઢાડ્યો તો મારો.
એ તો 5 રૂપિયાનું પડીકું લઈ આલી તું, છો કઈ ઓછું લઈ આલી તું?
અને ગાબા પોણી બોટલ માગું ને તો શોખ માટલો હોય નીકળ જઈને પોણી પાય પાછો ઉતલી ગયો.
હા હા,
તે તને તો ના કોઈ પૈસા ખર્ચી ખર્ચીને પોણી પાઉં
આ તો ઓછો નહીં પાછો,
તો તારા કેવું પડે કે મારા સા પીવો ડહો છે.
આ તો ગરજ હોય તારણ જો
ઈમાં તો હળી ગયો ને હળી ગયો રસ.
તાણ
તમરા મને ના કેવું પડે કે મારા સા ડહો છે, પોણી ડહું છે.
આમ તો પાછું તમારી ખરી વાત છે હો કે માજા આગળ તો માયા ખાવા ના હાલે,
તાણ
પાછું તમારે તો પાછું માગવું પડે, એ તો કોઈ ના લઈ જાય એમને.
એ તો હું હોશ થઈ ગયો, પણ તે બે બે તમારો મુઢો લઈને હેડો વચ્ચે નીકળવાનું કરો.
મારે તો કોમ થઈ ગયું હો.
મને હોશ થવા દો.
હારું, હું તે જઉં તાને.
ઓહો, હું એ જાઉં અમુ.
આજની રાત જવી કાઠી જહો, કાલ તો દવાખાન પોકવું પડશે, પણ અત્યારે
હું કહું છું, હું એ જાઉં.
તું એ નેકળવા કર ગાબા, તો એ કોઈ ઓછા નહીં. પેલા બેના સંગે સડ્યા છો.
ના ના, હું તો તમારે કોરી જ ખેંચ્યું છે.
હું ખેંચ્યું? ટોટિયો ખેંચી જુદો કર્યો છે અને પાછા કીધું તમારા કોરી ખેંચ્યું છે.
એ તો પેલો ડોક્ટર હતો એટલે હોશ કરી દે હું મારા મનથી.
ડોક્ટર મારો ઓળખ્યો ડોક્ટર હતો કે એક નંબરનો રખડેલ પીધેલો હતો. કાળિયો બુસ્ટરીયો શિખર શોથી લઈને આવ્યો હતો. હા, આ તો રાત જવી કાઠી છે, ના હોય તો પાહુ ફેરી.